હલો, jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કૃષ્ણ ભગવાનને પ્રિય એવો મોહન થાળ. આ મોહન થાળ એટલો ટેસ્ટી, એટલો સુપર અને એટલો ઇઝી બનશે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બેસનને ધરાબો દેશું. એના માટે આપણે અડધો કપ દૂધ લીધું છે અને તેમાં એક મોટો ચમચો ઘી એડ કરીશું અને તેને ગરમ કરીશું. તે ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ લઈ લઈશું. આ મેં ચણાનો કકરો લોટ લીધો છે અને તેને ચાળી લેશું. હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. દૂધને હુંફાળું જ ગરમ કરવાનું છે. તે આપણે તેમાં અડધું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અડધા ઘીનું આપણે ફરીથી પછી છેલ્લે યુઝ કરવાનો છે. તો તે કેવી રીતે કરવાનો તે તમે આખો વિડીયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવશે. લોટમાં ઘીવાળું મિશ્રણ બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેને ઘઉં ચાળવાના આંખથી ચાળી લેશું. ફ્રેન્ડ્સ, અમે ઘઉં ચાળવાનું આંખ કહીએ છીએ, તમે શું કહો છો તે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. હવે આપણે તેને આવી રીતે ચાળી લેશું. આનાથી આપણો એકદમ કણીદાર બેસનનો લોટ રેડી થશે. ફ્રેન્ડ્સ, ચણાનો લોટ કકરો લેવાનો છે, એનાથી મોહન થાળ એકદમ કણીદાર બનશે. હવે આપણે તેને ધરાબો દીધો છે એટલે તો કણીદાર બનશે જ. ત્યારબાદ એક જાડા તળિયાવાળું વાસણ લેશું અને તેમાં 200થી 225 ગ્રામ જેટલું ઘી એડ કરીશું. 250 ગ્રામ લોટ હોય તો 200થી 225 ગ્રામ જેટલું ઘી જાય છે. આપણે અત્યારે 200 ગ્રામ એડ કરેલું છે, કેમ કે એક મોટો ચમચો ઘી આપણે ધાબો દીધો એમાં યુઝ કરેલ છે. હવે આપણે લોટને તેમાં નાખી અને બરાબર મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ અત્યારે ધીમી રાખશું. બરાબર બધું સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ મીડિયમ ગેસે આપણે બેસનને કન્ટિન્યુઅસલી ચલાવતા જશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો શેકી લેશું. ફ્રેન્ડ્સ, આ લોટ જ એટલો સરસ શેકાઈને રેડી થશે ને કે આપણે આમાં કોઈ પણ જાતનો ફૂડ કલર યુઝ કરવાની જરૂર નથી. એમનેમ પણ સરસ જ આપણો મોહન થાળ દાણેદાર અને કલરફુલ રેડી થશે. ધીમા ગેસે શેકવાનું છે. આમાં થોડો ટાઈમ જશે પણ એકદમ સરસ શેકાશે અને તેની સુગંધ તો એટલી સુપર આવે છે ને કે વાત જ ના પૂછો. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જો હવે આપણું બેસનમાંથી એકદમ ઘી છૂટવા લાગ્યું છે અને આપણું બેટર એકદમ ફ્લફી અને લાઇટ થઈ જશે, તો ચલાવવામાં એકદમ ઇઝી પડશે.
હવે આપણે તેને મીડિયમ ગેસ રાખી અને સતત ચલાવતા રહેવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં આશરે 15 મિનિટ શેકાવવામાં જાય છે, કેમ કે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. ધીમા ગેસે આપણે આને આવી રીતે શેકતા જશું એટલે આપણું બેટર ટર્ન થઈ અને સરસ મજાનું બ્રાઉન થઈ જશે. જુઓ, આપણું બેટર બ્રાઉન કલરનું થઈ ગયું અને એમાં કણી પણ પડી ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણે તેને હજી ચલાવતા રહેશું. સતત ચલાવતા રહેવાનું છે, જેથી નીચે બેટર બેસી ન જાય. જુઓ, હવે એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે. આપણે તેને સતત ચલાવશું અને બ્રાઉન કલરનું કરીશું. ફ્રેન્ડ્સ, એકદમ શેકાવાથી મોહનથાળનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આ સ્ટેજે આપણે જે વધેલું દૂધ હતું તે એડ કરીશું એટલે આપણું બેટર એકદમ ઉપર આવશે. આ વખતે ધ્યાન રાખવાનું, દાજી જવાય નહીં તેનું ધ્યાન રાખવું પડે છે, કેમ કે બેટર એકદમ ઉપર આવી જાય છે. આના માટે તમારે વાસણ થોડું મોટું લેવું. જુઓ, હવે એનો કલર એકદમ બ્રાઉન થઈ ગયો. આ દૂધ નાખ્યા પછી એકદમ ફાસ્ટ અને ઝડપથી ચલાવવાનું છે, કેમ કે નહીંતર નીચે બેસવા લાગશે. જુઓ, આપણો મોહનથાળનું બેટર કેવું સરસ બ્રાઉન કલરનું થઈ ગયું ને હવે એને ગેસ ઓફ કરી અને નીચે ઠંડુ થવા રાખી દેશું. ત્યારબાદ આપણે એક સ્ટીલનું વાસણ લઈ અને તેમાં 250 ગ્રામ ખાંડ લેશું અને અડધો કપથી પોણો કપ જેટલું પાણી લેશું. ફ્રેન્ડ્સ, જેટલો લોટ લીધો છે તેટલી જ મેં ખાંડ લીધી છે. આટલું મીઠાશ આમાં સફિશિયન્ટ છે. તમને વધારે ગમે તો વધારે લઈ શકો છો. હવે આપણે તેનું સુગર સિરપ રેડી કરીશું. આપણે ખાંડની ચાસણી બનાવી છે તો તેને સતત ચલાવતા રહેશું. આપણે બે તારની ચાસણી રેડી કરવાની છે. હવે આપણે તેને ચેક કરી લેશું. એકદમ ઉફાણો આવે અને સરસ ખાંડ ઓગળી જાય એટલે આપણે તેને ચેક કરી લેશું. જુઓ, બે તારની ચાસણી આપણી રેડી થઈ ગઈ છે. એકદમ તાર પડવા લાગ્યા છે. હવે વધારે કરવાનું નથી, નહીંતર આપણી ચાસણી વધારે થઈ જશે તો આપણો મોહનથાળ સરસ બનશે નહીં. હવે આપણે તેને મોહનથાળના મિશ્રણમાં ચાસણીને એડ કરી દેશું અને ચલાવી અને સરસ રીતે મિક્સ કરી લેશું. સરસ મિક્સ થઈ જાય એટલે થોડી વાર તેને ઠરવા દેશું. ત્યાં સુધીમાં આપણે થાળીને ગ્રીસ કરી લેશું. ઘી લગાવી અને થાળીને ગ્રીસ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આને ચલાવતા રહેવાનું છે અને ચેક કરવાનું છે, નહીંતર તમારું મિશ્રણ વધારે થીક થઈ જશે તો પીસ સરખા નહીં પડે. જુઓ, આપણું મિશ્રણ એકદમ સરસ રેડી થઈ ગયું છે અને બધી ચાસણી મસ્ત રીતે એબ્ઝોર્બ થઈ ગઈ છે. હવે આપણે એક થાળી લઈ લેશું. ગ્રીસ કરી લીધી છે મેં પહેલાંથી જ. તેમાં આપણે મોહનથાળના મિશ્રણને નાખી દઈશું અને ત્યારબાદ તેને વાટકીથી પ્રેસ કરી અને સરસ મજાનું એકદમ લેવલ લાવી દેશું.
ફ્રેન્ડ્સ, અમારા ઘરે સાતમ આઠમે અચૂક મોહનથાળ બને છે. તમે ક્યારે બનાવો તે પણ મને જણાવજો. જુઓ, 250 ગ્રામ લોટમાંથી થાળી જેટલો મોહનથાળ રેડી થાય છે, છે ને એકદમ જોરદાર. હવે આપણે બદામની કતરણ અને પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, ઘરે થોડોક મહેનત લાગે પણ એકદમ ફ્રેશ અને એકદમ તાજો મોહનથાળ આપણને ખાવા મળે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. બજારમાં ચોખ્ખા ઘીનો મોહનથાળ ખૂબ જ મોંઘો મળતો હોય છે અને તે ક્યારે બનાવ્યો હોય આપણને ખ્યાલ નથી હોતો, પણ આપણે ઘરે આપણે જ્યારે ખાવું હોય ત્યારે બનાવી શકીએ છીએ અને એકદમ ફ્રેશ ખાઈ શકીએ છીએ અને તહેવારની મજા લઈ શકીએ છીએ. હવે આપણે તેમાં છરીથી કાપા પાડી અને તેના ચોસલા પાડી લઈશું. અત્યારે આપણે ચોરસ પીસ કર્યા છે, તમે ડાયમંડ શેપના ગમે તો તે પણ કરી શકો છો. જો, આપણા મોહનથાળ રેડી થઈ ગયો છે. હવે આપણે તેને છરીની મદદથી આવી રીતે કટ કરી અને તેના પીસ અલગ કરી લેશું. જુઓ, છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલો જ સુપર ટેસ્ટી અને મજેદાર છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું, કોઈ પણ જાતના કલર વગર અને એકદમ ચોખ્ખો અને એકદમ સરસ એવો આપણો કૃષ્ણ ભગવાનને ભાવે એવો, એટલે કે મોહનલાલને ભાવે એવો મોહનથાળ રેડી છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.